ભગવાન શ્રી રામની તમે મેં ક્યારે મેં મારી ઉંમરમાં કરશન બાપુ ભગવાન શ્રી રામનો જ્યારે મેં ફોટો જોયેલો, મેં ક્યારે ભગવાન શ્રી રામને તમે કોઈ એકલા જોયા છે? એની સાથે સીતાજીનો ફોટો હોય, લક્ષ્મણજીનો ફોટો હોય, નીચે હનુમાનજી બેઠા છે સેવામાં. હું બાળપણથી લઈને અત્યાર સુધી કાયમ માટે ભગવાન શ્રી રામનો પરિવાર સાથે મેં ફોટો જોયો છે. આ એક જ વ્યક્તિ એવો છે જેને ધર્મની ખબર નથી, જેને ભગવાન શ્રી રામના પરિવાર વિશે ખબર નથી. એકલી રામની મૂર્તિ બેહારી, એનું કારણ એટલું જ છે, એને પોતાને પરિવારની ખબર નથી. પોતાના પરિવાર સાથે જેને ગદ્દારી કરી હોય એ આપણા દેશનું ભલું ન કરી શકે. આ દેશની અંદર માતાઓ બહેનો સાથે જે અત્યાચાર થાય તમે હું બધાય જાણીએ છીએ. અમારી વાત પૂરી કરતા પહેલા દૂર દૂરથી તમને વિનંતી કરવા આવ્યા છીએ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ. અમે તો અહીંયા ભરૂચ માટે એટલે આવ્યા છીએ કે આખા ગુજરાતના ઉજળા ભવિષ્યની તક અહીંયા ભરૂચથી છે. આખા ગુજરાતની લડાઈના શ્રી ગણેશ અહીંયા ભરૂચથી થયા છે. આવનાર સમયમાં અમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે અને ગુજરાતના ઉજળા ભવિષ્ય માટે આવતી સાત તારીખ તમે તમારા સગાવાલા, ભાઈ, નણંદ, ભોજાઈ જેટલા પણ સગાવાલા છે તમામને વિનંતી કરવાની હાથ જોડી કે આ લડાઈ આપણા બાળકોની છે. સાત તારીખે અવસર ચૂકતા. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. મોંઘવારીથી રાહત આપીશું વચન આપ્યું હતું. મારી બહેનોને કોઈ પણ તકલીફ થાય તો પચાસ પૈસાનું પોસ્ટ કાર્ડ લખે, વળતો જવાબ એનો ભાઈ આપશે, આ વચન આપ્યું. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે સુરતની દીકરી લોહીથી પોસ્ટ કાર્ડ લખે છે અને નભામો એનો ભાઈ જવાબ નથી આપતો. આજે બહેનો મોંઘવારીથી પીડાય છે, યુવાનો બેરોજગારીથી પીડાય છે, ખેડૂતો પૂરતા ભાવ નથી મળતા એટલે પીડાય છે. દરેક પીડાનું એક જ સમાધાન, આ ભ્રષ્ટાચારી લોકો, આ ઉદ્યોગપતિના મળતિયાઓને સત્તામાંથી દૂર કરવા માટેનો અવસર આવતી સાત તારીખે છે, ચૂકતા નહીં. બાપુએ જે બીજી એક વાત